વડોદરામાં થોડા વરસાદમાં જ રોડ વચ્ચે ભૂવો પડ્યો છે. ગેંડા સર્કલથી ઇનોરબીટ મોલ તરફ જવાના રસ્તા ઉપર પેચ વર્ક કર્યા બાદ ગઈકાલે વરસાદ પડ્યો હતો, જેને લઈને મોટો ભૂવો પડ્યો છે. Story report by Sabir Chauhan.
આ રોડ મુખ્ય માર્ગ છે ગેંડા સર્કલથી, જુઓ કે અવર જવર લોકો કરે છે. જ્યારે આજે રવિવાર છે ત્યારે ઇન ઓર્બિટમાં ઘણા લોકો શોપિંગ કરવા આવે છે. ત્યારે આ પહેલે એક નાનો ભૂવો હતો, પણ અધિકારીઓની નિષ્કાળજીના લીધે ખાલી પેચવર્ક કરીને આજે મોટો ભૂવો થયો છે. ત્યારે આ વિસ્તાર વોર્ડ નંબર 8માં આવે છે, જ્યારે પૂર્વ મેયર છે અને અભિના ધારાસભ્ય છે અને કાઉન્સિલર બી છે. શું તેમના વિસ્તારમાં આ સમસ્યા એમને નથી દેખાતી? જ્યારે આવા રોડ પર ભ્રષ્ટાચાર થાય છે તો શું પૂર્વ મેયરને ધારાસભ્ય કોઈ તપાસ કરે નહીં? કેમ કે ગરીબોની લારીઓ માટે એ ધારાસભ્યને દેખાય છે કે ગરીબોની લારીઓ હટાવી. ત્યારે આવા અધિકારીઓ પર મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આવા અધિકારીઓ પર તપાસ કરવામાં આવે, તેથી ખબર પડે કે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ શકે છે.
વડોદરામાં મગર નગરી છે, ખાડા નગરી છે, હવે આજે ભુવા નગરી પણ હવે થવા માંડી છે, શું કહેશો?
આ તો પહેલેથી જાણીતી જ છે કે આ લોકોએ જ આપણી વડોદરા સંસ્કારી નગરીનું નામ આ અધિકારીઓએ બગાડેલું છે. એના લીધે જ આ અસંખ્ય ભુવાઓ પડે છે. એના લીધે નામ આપવું બી સારું છે કે ભુવા નગરી આપણે હાલ દઈએ. ત્યારે મુખ્યમંત્રી આવીને કહેતા હોય કે તમારું વડોદરા કમ પાછળ રહી ગયું, જ્યારે સુરત ને અમદાવાદ આગળ છે. પણ આ અધિકારીઓ ઘોર નિદ્રામાં સૂર્યા છે ને આ નેતાઓ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે જ્યારે મુખ્યમંત્રી આવીને એવું કહેતા હોય કે વડોદરા પાછળ છે, પણ હજુ જાગી જાઓ તો સારું છે.
જે રીતના ગઈકાલનો વરસાદ પડ્યો, વરસાદના કારણે જે નાનો ભૂવો હતો ને જે પેચવર્ક કર્યા બાદ મોટો ભૂવો પડ્યો છે, કોઈ મોટી ઘટના બની હોત તો?
આ તો એન્જિનિયર બી સ્માર્ટ છે, જ્યારે નાનો ભૂવો હોય ને તો પેચવર્ક કરી જાય છે. વોર્ડ નંબર 8ના અધિકારીઓને ચોખ્ખી કહેવા માંગુ છું કે તમારા મેં ને કેટલું લાલ છે ને એ અમોને ખબર છે કે અમે તમારા આગળ 10-10 ભૂવા બી પાડ્યા છે, પણ તમારે હજુ શરમ નહીં. પણ જો આગામી દિવસોમાં વોર્ડ નંબર 8માં એક બી ભૂવો પડશે તો ચંપલનો હાર બી અમે પહેરાવીશું.
ને કોઈ મોટી જાનહાનિ ઘટના, એટલે કોર્પોરેશન રાહ જોઈ રહી છે કે મોટી ઘટના બને?
કોર્પોરેશન તો એવું છે કે પ્રજા દુઃખી અમે સુખી, પણ એમને એવું નહીં ખબર કે પ્રજા વેરો એમના પૈસાથી પગાર લે છે. જ્યારે પ્રજા જાગીને ત્યારે ખુરશી ખાલી બી તમારે કરવી પડશે. સબ્બી ચૌહાણ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ને આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?